જે અંદાજે રૂપિયા એકસો ચોર્યાસી point તેર કરોડ જેટલી થવા જઈ રહ્યો છે સુરત મહાનગરપાલિકા આજ દિન સુધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ બાળકોને એક સ્કૂલ યુનિફોર્મ અને બુટ મોજાની જોડી આપતો આવ્યો હતો પરંતુ હવે થી સુરત મહાનગરપાલિકા દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તમામ બાળકોને એક

પાસઠ લાખ પંચોતેર હજાર નું અંદાજપત્ર હતું જેમાં તેતાલીસ કરોડનો વધારો કરી રૂપિયા નવસો ત્રેસઠ કરોડ એસી લાખ પંચોતેર હજાર નો અંદાજ મંજૂર કરવામાં આવે છે સાથે મિલકત વેરામાં વ્યાજ માફી સહિત કરાયું હતું જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલે માહિતી આપી હતી બ્યુરો રિપોર્ટ ઇન ટીવી ન્યૂઝ સુરત